નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે ગાંધીધામ આદિપુર ખાતે ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના જે મેઇન મેઇન મુખ્ય બજારના વિસ્તાર છે, જ્યાં ટ્રાફિકનું મુવમેન્ટ વધારે રહેતું હોય, એવા વિસ્તારમાં, એવા જે જંકશન્સ ઉપર જે ઓલરેડી નેત્રમના સીસીટીવી લાગેલા છે, ત્યાં પોઈન્ટ્સ ઉપર સ્પીકર સિસ્ટમ, સાઉન્ડ સિસ્ટમ લગાડવામાં આવ્યું છે, જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે. અને એ પબ્લિક એડ્રેસ સિસ્ટમને નેત્રમના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી એ ઓપરેટ થઈ શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને એનું મેઇન ઉદ્દેશ્ય છે, જે જગ્યા ઉપર એ લગાડવામાં આવેલા છે ત્યાં વ્યવસ્થિત અને સુચારુ રીતે ટ્રાફિક મેનેજ કરવા માટે, લોક જાગૃતિ માટે, પોલીસ દ્વારા કોઈપણ બાબતમાં અગર લોકોને જાગૃત કરવાનું રહેતું હોય, ત્યાં ઓન the spot જે કોઈ પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિને નેત્રમના કમાન્ડ એન્ડ કંટ્રોલથી પણ જે છે સૂચનાઓ મળી શકે એ પ્રમાણેની વ્યવસ્થા સાથે ગાંધીધામ અને આદિપુર શહેરના અલગ અલગ 10 પોઈન્ટ ઉપર એવા પબ્લિક એડ્રેસ સિસ્ટમ લગાડવામાં આવ્યા છે, જેનાથી સિટીની ટ્રાફિક વ્યવસ્થા, પબ્લિકની જે રોડ્સ ઉપર પણ જે છે કોઈ નડતરરૂપ વાહન ત્યાં ઊભો નહીં રહે અને કોઈ પણ બાબતમાં લોકોને જાગૃતિ બાબતમાં અગર મેસેજ પહોંચાડવાના રહેતા હોય, એ બધી વ્યવસ્થાઓ સાથે જે છે એ પબ્લિક એડ્રેસ સિસ્ટમ જે છે ગાંધીધામ અને આદિપુર શહેરમાં ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા લગાડવામાં આવ્યા છે. અને એ જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ લગાડવામાં આવ્યા છે એમાં વિસ્તારના લોકોની ભાગીદારીથી, એ લોકોના સપોર્ટથી આ બધી વ્યવસ્થા ચાલુ કરવામાં આવી છે.
સર, ખાસ કરીને તમે જે પહેલ કરી છે બહુ સરાહનીય છે, પણ રખડતા ઢોરોના કારણે અકસ્માત થાય છે એ બાબતે શું તકેદારી રાખવા માટે કે અથવા અપીલ કરવા માટે કહેશો?
એમની પણ પોલીસ દ્વારા સતત જે છે લોકોમાં જાગૃતિ લાવવાની પોલીસ દ્વારા મેસેજ પણ કરવામાં આવે છે અને એવી વસ્તુ, એવા મેસેજ જ્યાં જ્યાંથી પોલીસને મળશે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
Om Cinema. Netram Command and Control calling Om Cinema. ડાબી બાજુ રિક્ષા પાર્કિંગ કરેલી છે, એને હટાવશો. કેફે કોફી ડેની બાજુમાં રિક્ષા પાર્કિંગ કરેલી છે, તેને હટાવવા વિનંતી છે ટીઆરબી જવાનને.